મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. આજે તારીખ છે 25 અને અમારો દિવસ છે આજે 23મો. તો ગઈકાલ રાત્રે અમે ધનાજે, તાલુકો ધડગાંવ, જિલ્લો નંદુરબાર, અમે લોકો ત્યાં રોકાયા હતા. અને અત્યારના વાગ્યા છે સવારના 6:35. તો અમે લોકો અહીંથી હવે આગળ તરફ પ્રસ્થાન કરીએ છીએ અને ઓલમોસ્ટ શૂલપાણેશ્વર પતી ગયું છે ઓલમોસ્ટ, બરાબર. થોડી ઘણી કંઈક પહાડી બાકી છે, કંઈક માથાસરની, એમાં એક બધા એમ કહે છે કે રોડ છે, શું છે શું નહીં, આપણે બતાવશું તમને આગળ. તો મિત્રો, તો તમને આ વીડિયો બધા ગમતા હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ પ્લીઝ પ્લીઝ. આપણા સનાતન ધર્મની સંસ્કૃતિ જળવાઈ રહે અને એકે એક વ્યક્તિત્વ પાસે પહોંચે બ્રહ્માંડના, એવી રિક્વેસ્ટ નાની. નર્મદે હર. તો ભલે હવે આ ધનાજે નર્મદા શંકર આશ્રમ ધનાજે, અહીંયાથી અમે હવે પ્રસ્થાન કરીએ છીએ. નર્મદે હર, નર્મદે. રસ્તામાં જુઓ, અહીંયા ધનાજેથી નીકળીને હજી અડધો કિલોમીટર આવ્યા હોઈશું, સહાયક નદી. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મૈયા માફ કરી દેજો. તો આ ધડગાંવનું બસ સ્ટેન્ડ છે, બરાબર. અમે લોકો લગભગ 1.75 કિલોમીટર જેવું આવી ગયા છે. આ જ રસ્તે આગળ વધવાનું છે બધા પરિક્રમાવાસીઓની સાથે સાથે. તો નર્મદે હર. અમે 3 કિલોમીટરની ઉપર આવી ગયા અને આ આખું ધડગાંવ બહુ સરસ છે, એકદમ સારામાં સારું છે. અને અહીંયા નેટવર્ક બહુ સારું છે અને અહીંયા હવે એરટેલનું નથી અને જીઓના છે, બીએસએનએલના છે, બરાબર. તો નર્મદે હર પ્રભુ, નર્મદે હર. ધડગાંવ, ધડગાંવ, નર્મદે. અમે લોકો અહીંયાથી આવ્યા છે અને આ બાજુ છે ને તલોદા જવાનો રસ્તો છે, પણ આપણે તલોદા નથી જવાનું, આપણે જમણી બાજુ જ જવાનું છે. હા, કુંદલ, અને એનાથી પછી આગળ જોશું. ભલે, તો નર્મદે હર, નર્મદે હર. 7:37 થઈ છે. જુઓ પાછળ સૂર્યનારાયણ ભગવાનની જય, બહુ મસ્તાન રસ્તો છે, ફર્સ્ટ ક્લાસ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ આ બંને ભાઈ બેન છે અને પાછળ જે આવે ને પાછળ એ, હા, નર્મદે હર. ને પાછળ જે આવે એ આમના ઘરેથી છે અને તેઓ પણ મલાડમાં જ રહે છે, પુષ્પા પાર્કમાં. હા, બરાબર. તો એ પણ આવેલા છે. નર્મદે હર, નર્મદે હર. જુઓ 8માં 10 કમ. એ જઈ રહ્યા છે અમે. ધડગાંવ ક્રોસ થઈ ગયું, હવે આગળ તરફ કુંડાલ ના કુંડાલ કરીને ગામ છે, ત્યાં આવશે, ત્યાં જોઈએ. એના પછી થોડુંક આગળ પછી શું બસ નર્મદે હર, નર્મદે. કે અમે આ રસ્તેથી આવ્યા સીધા, બરોબર? જો આ બરોબર, અને અહીંયા ત્રણ રસ્તા પડે છે હુમાળો કરીને, તો અહીંયા જ જવાનું. હવે સીધે સીધો આ જ રસ્તેથી સીધે સીધા આગળ તરફ, બરોબર? કુંડાલ ગામ, ભલે નર્મદે હર. થતું હશે કે નર્મદા મૈયાના દર્શન કેમ નથી થતા? આ શૂલપાણેશ્વરની જાડીમાં જ્યારથી એન્ટ્રી મારી ત્યારથી લઈને અત્યાર સુધી બેકવોટરના દર્શન કરાવ્યા, એટલે નર્મદાજીના જ દર્શન કરાવ્યા. પણ રીઝન એ કે સરદાર સરોવર ડેમ અને એ સિવાય બીજા ઘણા નાના નાના ડેમ બહુ બન્યા છે, જેના કારણે મૈયાજીનો જે તટનો રસ્તો હતો સંપૂર્ણ સાવ ડૂબ ક્ષેત્રમાં આવી ગયા. ત્યાં આગળ ઘણા બધા એમપીના અમુક, પછી મહારાષ્ટ્રના અમુક અને શૂલપાણેશ્વર એવા ઘણા પ્રાચીન તીર્થો પણ મૈયાના ડૂબ ક્ષેત્રમાં આવી ગયા. એટલે હવે સીધે સીધું એમ સમજો કે આ બોરખેડી જ્યારથી આપણે તમને બતાવ્યું ત્યારથી બોરખેડીથી આપણે આમ તો ભવતી કહેવાય, પણ બોરખેડી પકડો, બોરખેડીથી ગોરા કોલોની છે ગુજરાત સુધી, ત્યાં સુધી મૈયાનું બેકવોટર બહુ ફેલાયેલું છે. અને તેના જ કારણે અમારે રોડ ઉપરથી ચાલવું પડે છે. રોડ ઉપરથી ચાલીએ, ક્યારેક ગામના ખેતરોવાળા એટલે રસ્તા હોય ને, ગામડાના રસ્તા, એમાંથી ચાલવું પડે. પણ મોટે ભાગે આવી રીતના અમે લોકો ચાલીએ, પહાડો ઉપરથી ઉતરી ચડીને એવી રીતના રસ્તાથી અમારે આવવું પડે છે. હવે ઓલમોસ્ટ બધું પતી ગયું. હા, પહાડોવાળા રસ્તા ખાલી એક માથાસરનો આવશે, જોઈ લઈશું ભલે. તો એનું કારણ મૂળભૂત આ છે. તો નર્મદે હર. આજે તારીખ 25, દિવસ 23મો, અને આજે અમે લોકો પ્રસ્થાન કર્યું છે ધનાજે ગામથી, અને ધનાજેથી અમે લોકો આગળ તરફ વધી રહ્યા છે. ધડગાંવ ગયું સિટી, હા, હવે અમે લોકો આ તરફ જઈ રહ્યા છે. નંદુરબાર જિલ્લો ચાલુ જ છે, હવે પછી ગુજરાત સ્ટાર્ટ થશે, તેને હજી વાર છે. લગભગ કાલે ગુજરાતમાં પહોંચશું અમે, કાં પછી પરમ દિવસે સવારે, વોટેવર જે પણ છે. નર્મદે હર પ્રભુ. તો ફરીથી આપણી આ ચેનલ જે સનાતન ધર્મના વિશે પ્રયાસ કરી રહી છે, અને મારો આ નાનો પ્રયાસ છે, એમ તો સમજો આપણા બધાનો કહેવાય. તો આપણા સનાતન ધર્મને વિશ્વમાં, બ્રહ્માંડમાં પહોંચાડી દો બધા ભેગા મળીને, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને. તો આપણી ચેનલનું નામ છે SHREE GOVIND PATH, ભલે. અને સનાતન ધર્મનો એક સારામાં સારો પેલું શ્લોક છે એક, ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે અને વિશ્વનું કલ્યાણ થાય. તો જય હો સનાતન, જય હો સનાતન, સર્વ સનાતનીઓની જય હો. નર્મદે. મારા મોલગી છે ને 24 કિલોમીટર છે અહીંથી. મોલગી જવાનું જ છે, પણ એ કાલે પહોંચશું, બરાબર. આગળ જઈએ જ છે, 8:40 થઈ, વધીએ છે આગળ. એમ કહે છે કે આશ્રમ છે, જઈએ આશ્રમ છે તો થોડી વાર ત્યાં આગળ આપણે આરામ થોડુંક વાર બેસશું, 5-10 મિનિટ જે પણ હોય, ભલે. તો નર્મદે હર, નર્મદે હર.
बाबा, हमको नहीं लेना, बाकी कुछ भी करो।
નર્મદે. તો આ બાપુજી છે સાંઈબાબા જેવા, અને એમણે અમને લોકો અહીંયા રોડ ઉપર જ ઊભા હતા. હાજી, નર્મદે હર. તો એમણે અમને લોકોને અહીંયા રોડ ઉપર ઊભા હતા આવી રીતના, ને એમણે અમને લોકોને બાલભોગ માટે બોલાવ્યા અંદર. નર્મદે હર. તો મળીએ. એમણે ના પાડી કે મારો વિડીયો ના લેતા.
रघुवीर बहुत बड़ाई।
તો ભુજ ગામના
तुम मम प्रिय भरतई सब भाई, सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिसा।
મસ્ત આશ્રમ બનાવ્યો છે આમણે. અમે 2019માં આ બાપુને અમે લોકો મળેલા અને આ બાપુ, નર્મદે હર. ધનાજીથી આપણે નીકળો, ધનાજી આશ્રમથી, નર્મદા શંકર આશ્રમથી લઈને નીકળો ધનાજીથી તો 5-6 કિલોમીટર, 7 કિલોમીટર જે પણ છે, તો અહીંયા ભુજગાંવમાં આશ્રમ આવે છે બાપુનો, બરાબર. તો હવે અહીંયાથી હવે આપણે આગળ તરફ આપણે પ્રયાણ કરીએ છીએ, ભલે. નર્મદે હર. તો અહીંયા બહુ આનંદ આવી ગયો. આ જે મહારાજજીએ જેમણે આપણને બોલાવીને બાલભોગ કરાવે. બાલભોગ એટલે છે ને બહુ મસ્ત મેથીના ઓલા થેપલા મોટા અને ટીકડ કહેવાય એને એમની ભાષામાં, સાધુઓની ભાષામાં. અને મેં એમને કીધું કે જરા આપણા સનાતનીઓને બધાને કંઈક થોડો ઘણો નાનો મોટો મેસેજ આપો, કે ભાઈ હું નથી આપતો, બરાબર. તો સ્ટ્રિક્ટલી એમણે ના પાડી દીધી. અને બીજું કે આમની સાથે હું મારા ધર્મપત્ની જ્યારે 2019માં અમે લોકો શાલીવાહન છે એની પહેલાં આ કઠોરા આશ્રમમાં અમે લોકો એમની સાથે અમે લોકો રહેલા. જ્યાં જાય છે એ બાલટી લઈને. હવે એમણે સ્ટ્રિક્ટલી છે ને વિડીયો પર આવવાની ના પાડી દીધી છે. તો અને એમણે એ વખતે પણ અમને લોકોને પનીરના પરોઠા ખવડાવ્યા હતા અને બહુ આનંદ આવી ગયો હતો એમની જોડે. તો આપણે તમે આજ અગર સમજો કે આવો આમની જોડે, બહુ અત્યારના પરિક્રમામાં છે, પાછા આ ઓલા આપણે ઓલામાં આવેલા છે, એટલે આપણે એને નર્મદે. અમે અહીંયાથી આવે છે એટલે ભુજ ગામમાં મતલબ બાપુને ત્યાં આગળ જુઓ શું નજારો છે એકદમ પ્રકૃતિની સાથે. આ જો માનવ નિર્માણવાળું સ્થાપત્ય કેવું લાગે છે અને આ પ્રકૃતિ કેટલી સરસ લાગે, સુંદર છે ને. નર્મદે. તો આ તરફ આપણે આગળ વધીએ છીએ, ભલે. નર્મદે હર. આજે જોઈએ હવે કેટલું કપાય છે શાંતિથી. ભલે. તો આગળ કંઈ કુંડલ કુંડલ કરીને ગામ છે, ત્યાં અમારે પહોંચવાનું છે. આશ્રમ છે કે જે છે એ. પછી તમને આગળની બધી આગળ જોઈએ પછી, બરાબર? તો અત્યારના વાગી ગયા છે 9:45 સવારના અને આજે તારીખ છે 25, દિવસ 23મો, વાર મંગળવાર. અને આજે અમે નીકળ્યા છે ધનાજે ગામથી આગળ કુંડલ તરફ, બરાબર? તો મિત્રો, વિડીયો પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મોકલાવો આગળ આગળ બધાને. ભલે. નર્મદે હર, નર્મદે હર. જુઓ, આ રોડે જતા અમે ત્રણ રસ્તા આવ્યા. આ સીધો રસ્તો અમારે જવાનો છે, બરાબર? અને અમે લોકો આ રસ્તેથી આવ્યા છે. પેલા પરિક્રમાવાસી આવે એ રસ્તેથી અમે આવ્યા છે. અને અત્યારના વાગી ગયા છે જે પણ 10 વાગી ગયા છે. ભલે. નર્મદે હર. જો ભાઈ, એ ત્યાંથી અમે ધનાજેથી આ રોડ આવ્યો અમે 11 કિલોમીટર. હા, ઘાટી તો દેખાણી હો ભાઈ, પણ રોડ જાય છે એટલે વાંધો નથી આવતો પાછો. જો આગળ તમને ઘાટી બતાડું, નર્મદે હર. હા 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 હા, મસ્ત વ્યૂ આવ્યો કેટલા ટાઈમ પછી. ઓલા રોડે જ જવાનું છે લગભગ. નર્મદે હર. મસ્તાન વ્યૂ આવ્યો. હા, નર્મદે મસ્તાન વ્યૂ છે, એક નંબર વ્યૂ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો અમારા પેલા જાય બે જણા બાબા લોકો. નર્મદે હર, નર્મદે હર. 10:40 થઈ. હવે એક જગ્યાએ આપણે અહીંયા થોડોક આરામ કરીએ અને જલબલ બધું ભરી લઈએ ભાઈ, બરાબર? નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો બસ અમે બધા જ પરિક્રમાવાસી આ જોઈ લો, એ લાઈન ટુ લાઈન ચાલી રહ્યા છે. નર્મદે હર, નર્મદે હર મૈયા, નર્મદે હર. ચલો તો પછી આપણે પણ કુંડલમાં રોકાઈએ. અહીંથી 1.5 કિલોમીટર જેવું કહે છે કુંડલ આશ્રમ. ભલે, નર્મદે હર. મિત્રો, અત્યારના 11:30 થયા છે. અહીંયાથી મસ્ત અડધો કલાકથી હું બેઠો છું, 20 મિનિટથી બેઠો છું પાકું. અને અહીંયાથી આગળ 1 કિલોમીટર જ આશ્રમ છે કુંડલનો. તો ઠીક, ત્યાં આગળ જઈને આજે લગભગ આરામ જ કરશું, કેમ કે ઓછામાં ઓછું એપ્રોક્સિમેટલી 14-15 કિલોમીટર ચાલ્યો છું. તો હવે આગળ કુંડલમાં જશું ત્યારે તમને આપણે મળીએ. ભલે, નર્મદે. હવે અમે લોકો અહીંથી આવ્યા છે. જુઓ મસ્ત શૂલપાણીની ઝાડી, ગામડું, આગળ કુંડલ ગામ આવશે, ત્યાં આગળ અમારે આશ્રમ છે, ત્યાં આગળ અમે લોકો લગભગ રોકાઈ જશું એવું અમારે આગળ પ્રભુએ કીધું છે. જોઈએ હવે આગળ શું છે શું નહીં. અને અત્યારના એક્ઝેક્ટ વાગ્યા છે 12:10, 12:15. નર્મદે હર. જુઓ અહીંયા આ અન્ન ક્ષેત્ર છે ખૂટા મોડી, પણ અમારે તો અહીંયા કુંડલમાં જવાનું છે. જોઈએ આગળ બાબા મહારાજનું. ભલે, નર્મદે હર, નર્મદે હર. હજી કદાચ કાલે છે ને સવારના અમે લોકો અહીંથી પ્રસ્થાન કરીશું, કુંડલમાં રોકાઈએ ક્યાં ખૂંટા મોડી, તો ત્યાંથી પ્રસ્થાન કરશું. જોઈએ તો માથાસરની પહાડી ચઢવાની છે, પણ એ રોડવાળી છે, પણ બહુ ઊભી ચઢાઈ છે એમ. તો હવે એ એક છેલ્લું આપણને મળશે, છેલ્લી ચઢાઈ. અને એ પછી આપણે થોડોક જ ટાઈમની અંદર, એટલે એકાદ દિવસમાં જ આપણે સીધું ગુજરાત કનેક્ટ થઈ જઈશું આપણે. પછી તો કશું જ નથી, સીધું સુલપાણીની ઝાડી, જ્યાં આગળ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં આગળ અમે લોકો પહોંચશું. ત્યાં આગળ ભારતી બાપુનો આશ્રમ છે અને મૈયાના કિનારે પાછો પેલો આરતીનો શો પણ થાય છે, બહુ સારો આરતી પણ થાય છે, બહુ સારી. મૈયાના અંદર પેલો શો પણ થાય છે, પેલા કલરફુલ ડિઝાઇન ને ફુવારા ને એ બધું થાય છે. અને બીજો એક આશ્રમ છે હરિધામ આશ્રમ, એ પણ સુંદર છે, સરસ છે. ચલો જોઈએ હવે એ પછી, એટલે એક બે દિવસમાં અમે લગભગ ગુજરાત કનેક્ટ થઈ જઈશું. ભલે, તો નર્મદે હર, નર્મદે હર. આ મુખ્ય રોડ છે, બરાબર. અમે લોકો અહીંથી આવેલા અને હવે અહીંથી આમ જતા હતા, પણ વચ્ચે આજે પાટલાદેવ રાની કાજલ માતા કુંડલ, એટલે અમે લોકો આજે અહીંયા અમે લોકો સ્ટે કરવાના છે. અહીંયા અમે લોકોએ ભોજન પ્રસાદી લીધી.
પણ આજે 15 એક કિલોમીટર જેવું ચાલે આવીશું. 14.5, 15,000, 15 કિલોમીટર પાક્કું ચાલ્યા. તો હવે અમે લોકો અહીંયા સ્ટે કરીએ છીએ, બરાબર? તો આજનો વિડીયો હું અહીંયા જ એની પૂર્ણાહુતિ કરું છું અને બાકીના જે પરિક્રમાવાસીઓ છે એ આગળ ચાલી રહ્યા છે, તેઓ આગળ જશે 3.5 કિલોમીટર કુંટામુડી, પછી ત્યાં આગળ રોકાઈ જશે. અમે કાલે પહોંચશું સવારે ત્યાં, એનાથી પછી આગળ ચાલશું. તો ભલે, આજનો વિડીયો અહીંયા હું પૂર્ણાહુતિ કરું છું. નર્મદે હર, નર્મદે હર. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો.